બધા આમ ઊભી જ જાય છે ખાલી.
ઊભી જગ્યામાં પ્લાસ્ટિક.
વરસાદ એમ કે આ કઈ હાલ આવ્યા છે. લોકલ.
હાલો ઊંચું કરી નાખો.
નકર એક કામ કરો, બીજા લાકા ઓલા નહીં, ઓછું કરો, ઓછું કરો.
હાલે હાલે, ગોડો હારે ગોડો
હાલો ઊંચું કરો, બધું ઊંચું કરો.
હાલો કો.
ગોડેશ કોણ?
ગોડાય છે.
હાલો ગોડો.
ગાડ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને બધા ભાઈઓને હર હર મહાદેવ. ને ભાઈ વિડીયો એન્ડ કર્યો, બીજો વિડીયો ચાલુ કર્યો છે. તો આપણે રાતે કેમ્પિંગ કરવા ગયા હશે, તમને ખબર હશે. તો વિડીયો આવી ગયો છે, જો કોઈ પણ ભાઈએ જોયો ન હોય ને તો એ જોઈ આવજો. આપણે ફૂલ નાઇટ કેમ્પિંગ કરી હતી, એ પણ જાનવરની વેસે વેસમાં. હાજી મિત્રો, તો ચાલો પણ ચાલુ થઈ ગયો છે, તો થોડુંક વેટ કરવું પડશે કેમ કે બહુ વરસાદ આવશે એની કારણે. એ વરા મંદિરે જવાનું છે, જો ભગવાનનું મંદિર છે તો એ આવ્યું છે ભાઈ જાફરાબાદ. તો આપણે ભાઈ જાફરાબાદ છે જવાનું છે. તો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, છાંટા આવે છે, તો ફાસ્ટ વરસાદ આવશે મને ખબર જ છે. બાકી જોઈએ, આમ પણ ભાઈ વરસાદ બહુ લાગે છે. બાકી ચાલો ભાઈ રવિ પણ આવે છે, તો અમે બે જવાના છે. તો ચાલો હવે અમે અહીંથી નીકળીએ. હા અક્ષય ભાઈ ભાઈ રાતે તો ચાલો આપણે નીકળી ગયા છે અમે ઘરેથી. તો ચાલો હવે અમે જાય છે ભાઈ જાફરાબાદ છે, તો પચાસ સાઠ કિલોમીટર છે. તો ચાલો ભાઈ પચાસ સાઠ કિલોમીટર હાકીને આપણે દર્શન કરી આવીએ. તો અત્યારે અમે ભાઈ દુકાને આવી ગયા છે, આ રીતની દુકાન છે. તો જાય વરસાદ આવે તો લગન આપણે અહીંયા વેટ કરશું. બાકી અત્યારે ભાઈ અમે છે દુધારા છે, તો અત્યારે અમે દુધારા પીગા છે, રહી ગયો છે. તો ચાલો આપણે ફટાફટ જેટલું ખેંચે એટલું ખેંચે, જે પાછો વરસાદ આવશે તો પાછા આપણે રોકાઈ જશે. ચા આવી ગઈ છે ને ભાઈ, વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. તો ચાલો ભાઈ ચા પી લઈએ, વરસાદ પાછો શાંત રહે પછી આપણે નીકળશું અહીંથી. પાછા રોકાઈ ગયા છે કેમ કે વરસાદ છે ને ભાઈ પાસ આવવા માંડ્યો છે એની કારણે. બાકી આપણી ગાડી ના જ છે રોડ કિનારે, કે વધારે આવે છે ભાઈ. આ સાઈડ તો બહુ છે. કુકી કે છે વરા સ્વરૂપ અવતાર ગામનું નામ છે, તો સામે લખેલું છે વરા સ્વરૂપ ગામનું નામ છે. તો ભાઈ આ રીતનું ભાઈ મંદિર છે, મંદિર પણ બહુ મોટું છે. તો ચાલો પહેલાં આપણે દર્શન કરી લઈએ, પછી આનો ઇતિહાસ જાણીએ, પછી તમને પણ આનો ઇતિહાસ કહીએ. બાકી મહાદેવનું મંદિર છે, ઓમ નમઃ શિવાય. તો મંદિર અહીંયા છે, તો ચાલો અહીંથી જઈએ દર્શન કરવા માટે. દર્શન કરી લીધા છે વરા અવતારના, તો તમને પણ દર્શન કરી લીધા હશે ને તમને. ચાલો હવે આપણે દર્શન પણ કરી લીધા, હવે અહીંથી નીકળીએ. તો ભાઈ અત્યારે નાગેશ્વર છે, તો અત્યારે અમારા ગામના ભાઈ યાત્રાવાળા છે ભાઈ, અત્યારે મોગલમાં જાય છે, તેના માટે અમે ચા પાર્સલ કરીએ છીએ. ત્રીસ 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 લોકોની ચા પાર્સલ કરશું. બાકી ચાલો નવી બને છે, ગરમ બને ને એ દેવાની ગઈ છે ત્રીસ જણાની. તો ચાલો હવે આપણે જઈએ ચા દેતા આવીએ.
તો ભાઈ પેંડા લેવા માટે તો પેંડા તો લેવાઈ ગયા છે. તો ચાલો હવે નીકળીએ. બાકી ભાઈ આ ગાડીમાં ભાઈ એટલો ઠાકોરો લાગે છે ને ભાઈ, તો ભાઈ બે પેંડા લેવાઈ ગયા છે, બે એટલે બે બોક્સ લીધા છે. બાકી ચાલો હવે આપણે અહીંથી રહ્યું છે ઉના, પંદર કિલોમીટર રહ્યું છે, તો ઉના પહોંચીએ આપણે. ઘરે પહોંચી ગયા છે ને ભાઈ પાછા આપણે દેલોડા જઈએ છે ગાડી લઈને, કેમ કે ભાઈ આજે આપણે જમવાનું બનાવવાનું છે એના માટે તો સ્પેશિયલ બનાવવાનું છે. તો ચાલો આપણે પેલા સામાન લઈ આવીએ, શું શું જોઈએ એ. તો આજે ભાઈ પાર્ટી કરવાની છે, તો ચાલો પેલા આપણે સામાન લઈ આવીએ. તો નાથી આપણે વહી છે, કેમ કે ના ભાઈ કઈ વસ્તુ ન મેળવું એની કારણે જવાનું છે ભાઈ પાર્ટી કરવા માટે, એ પણ વેજ બિરયાની. તો ચાલો મિત્રો હવે નીકળીએ આપણે. અરે હાલ, ઓહો તું આવવાનો છે? તો ભાઈ આમ આવવાનો છે, તો હવે જોઈએ આ બનાવશે. તો તું બનાવવાનું છે ને? હે આ તું બનાવવાનું છે? હવે તને આવડીએ? હવે જોઈએ આપણે તું કેવી બનાવશે. બાકી ચાલો હવે આપણે અહીંથી ઘરેથી નીકળીએ. તો કાં જવાનું છે, કયું લોકેશન લોકેશન છે એ જોઈએ. ઓહો બોલ બોલ. એટલે આ જો ભાઈ તણે આવશે ખરામાં. તો ચાલો અહીંથી જવાનું છે. તો પહેલા ભગવાનના દર્શન કરી લઈએ રામાપીરના. જય રામાપીર. તો ચાલો હવે મિત્રો હવે જઈએ, let's go. જ્યાં આપણે જવાનું છે ને, તો પહેલા તો ભાઈ અમારા બે બોડી ગાર્ડ આગળ વયા ગયા છે ને, જો ભાઈ ભાઈ. તો ચાલો let's go let's go. ખેતરમાં હાલો, કપા વીણવા માંડો ફટાફટ. કપાઈ ઉગી ગયો, ખાલી નેદવાનો જ બાકી છે. ચાલો નેદો નેદો. તો ચાલો આજે ભાઈ ફૂલ મોજ કરવાની છે, ફૂલ પાર્ટી કરવાની છે બધી રીતનું. તો ભાઈ સોડા બોડા બધું લઈ જવું ને હોવાનું નથી ભાઈ. આપણે તમને ખબર હશે કાલના વિડીયોમાં તમે જોયું હશે કે ભાઈ હું કઈ રીતનો ભાઈ કેમ્પિંગ કરી છે એકલા આવે. બાકી આ લોકોનું કોઈનું કામ નથી કેમ્પિંગ ના, ખાલી જવાની હિંમત હોય ને તો મને ખાલી બોલી જાવ. હાલો મેં જે મેકું જ ને ભાઈ, ના આગ મેકીને આય અહીંથી નાથી કાંઈક વસ્તુ લઈ આવજે હાલ. તો અત્યારે અમે પૂકી ગયા છે ભાઈ મકાને. બાકી તો ચાલો ભાઈ અહીંયા બનાવશું ભાઈ, અહીં જગ્યા પણ સારી છે તો રીતે જ અહીંયા આપણે બનાવી નાખશું. તો બાકી ચાલો કા કા હા તો ના બનાવી નાખશું. હે હે
લાઈટ નથી અક્ષય કોઈની.
લાઈટ ન હોય તો
લાઈટ તો છે પણ કોઈની ના નથી લાઈટ. તો અહીં લાઈટ હોય.
હું એટલે
લાઈટ કોઈની ના ગામમાં કોઈના લાઈટ નથી, વહી ગઈ લાઈટ. લાઈટ આખા ગામમાં વહી ગઈ છે ભાઈ.
હા એમ કે એમ કેમાં કે અહીંયા આટલામાં ન હોય તો અહીંયા ન હોય એમ.
એટલે આ મકાને લાઈટ બાઈટ કઈ
તો ભાઈ અત્યારે ભાઈ ખોલે છે તારું. તો ચાલો મિત્રો જઈએ અંદર. તો અત્યારે મિત્રો હવે આપણે બધું બકાલું લેવા છે ને એ બધું હવે આપણે ચોખ્ખું કરી નાખીએ ને સાફ કરી ને ત્યાર રાખીએ. તાલા બધા પાણીને લઈને આવે ત્યાં લગન.
આ બધું જે મેળ્યું છે ને, આ બધું બકાલું બધું વસ્તુ હવે લઈ જાય. સામે આપણે ભઠ્ઠી કરીએ છીએ, તાપ કરીએ છીએ. ના મારા સપલા કોને પહેર્યા? હું ના પહેરલો ના સપલા. એટલે ભાઈ મારા વિના જો આ તાપ કરી નાખ્યું આવે છે ને, આખી બધી આખી બાકા બગાડી નાખી. તાપ થઈ ગઈ છે, પેટ્રોલ નાખ્યું છે.
પછી એમની પાસે નાયા વગર ના હોય તો બાપનો તપ થાય. બાકી એક જ દિવાળી હરગી.
આ પેટ્રોલ છે કે તેલ?
તેલ એરોલ્ડેટ
ઓલું છે કેરોસીન, કેરોસીન.
હે કે શું છે? ડીઝલ કેમાંથી કાઢ્યું?
એરોલ્ડેટ છે પણ
ડીઝલ કેમાંથી કાઢ્યું?
રિક્ષામાંથી મારી.
હા છે ને હતું ક્યારે હું લાવ્યો છું. તો ચાલો મિત્રો હવે આપણે ભઠ્ઠી. એટલે લાઇટ ની સર્વિસ
સોલા બહુ નજીક કર્યા મને એવું લાગે.
હવે ઈ નહીં,
તો
ટોપ મોટો છે એટલે સોલા આમ જરાક ખેંચ લે નહીં.
જેસીબી ની.
હા, એનું ટાયર એક વાહેલું ટાયર કેટલાનું આવે?
અંદર ખાડો કરી નાખવાનો.
પચાસ હજારનું ટાયર આવે ખાલી.
લા ઓય બાપા, હવે એટલે હેમ્બેર ઓલા ટ્રેક્ટરના ગાર્ડન ઓલું
આગલું વીસ હજાર.
બાજુ કરે, બાજુ કરે.
આ નવી જેસીબી તને ખબર કેટલા ની આવે?
લેવા કેટલા પાંત્રી ને આવે પણ હવે
ચાલીસ લાખ ની આવે. એટલે એમાં બધું આવી જાય.
હવે તાપ છૂટી ગયો, શું કરે?
ટાયર પચાસ હજાર નું આવે ભાઈ,
લોન લોન બેહારવી પડે, કોણ પાત્રીમાં આપે?
ટાયર પચાસ હજાર નું આવતું હોય.
પણ મારી વાત એ તો વાત તારી સાચી છે.
હપ્તે લઈએ ને હપ્તે તો બેતાલીસ લાખ રૂપિયા પૂગે.
લે
હા,
ટ્રેક્ટર નું છે ને,
બેતાલીસ કે તેતાલીસ
ગાડાનો અમે કંઈક પણ સાડી ચૌદ નો
હા નહીં હા નહીં જો
ટ્રેક્ટર નું ઓલું બેસુડે આવે ને એ પચીસ હજાર નું આવે.
ને રોકડે. હા, આ રોકડે એક્સ્ટ્રા અમારે હેઠે લીધું ને એ કેટલામાં પડ્યું?
પછી ને ઓલા નાના આવતા નથી ગાડાના, એ સાડા ચૌદ માં તો અમે લેવા છે સાડા ચૌદ
સાડત્રીસ માં પડ્યું, છત્રીસ કે સાડત્રીસ.
જો તો ભાઈ, હાલો ઉસું કરો,
હજાર.
મેં કેમ ના ખાડો કરી નાખ્યો?
હાલો ઉસું કરો, હાલો હાલો ઉસું કરો, હાલો
નકર એક કામ કરો, બીજા લાકા ઓલા મેં મેક દે.
નહીં નહીં ઓછું કરો ઓછું કરો.
હાલે હાલે ગોડો વાળો ગોડો
હાલો ઉસું કરો, બધું ઉસું કરો.
હાલો કો
ગોડેશ કોણ?
ગોડાઈ જઈશ
ઉભા રહો,
હાલો ગોડો.
ગાડ
લાવ તો લાકડું કઈ
આ સાઈડમાં લઈ લે, તાપ ભલે થતો હોય. હા સાઈડમાં લે.
લઈ લે સાઈડમાં લઈ
પાસ
ખાલી જાડો મને
ના આવશે તારી દીકર તારી દીકર તારી દીકર.
લાવ આપ
હા આમ સાઈડ બસ લો લો ગાય ગા.
આ તાપાઈ થઈ છૂટી ગયો કાયદેસર.
મને કઈ મળતું નહીં.
ઓય બાપા, આમ રહો, આમ રહો, થઈ ગયું.
ઓય બાપા હા હાથે કરી ને
આમ રહો,
બાર લીલું છે પણ
ગેટ તો
આગળ આગળ રીતે આગળ રીતે
આમ રહો, આમ રહો.
ગેટ તો સુર કાપી દો.
અરે તો બોલ પકડ.
તાપાઈ થતો ને આ લોકો તાપ.
આગળ આગળ
ઘેર ઘેર ઊંડો ઘેર હાવ.
બા બા એલા બસ એ
બાપા હેલા,
અહીંથી અહીંથી
ભાઈ,
આમ
અહીંથી અહીંથી અહીંથી.
લા કઈ ગામ ધોળો નથી કરવાનો ભાઈ.
પોરું રાખો પોરું.
બાબા હાલો, થઈ ગયું, થઈ ગયું.
લા પણ ગામ પર આમ શૂટિંગમાં તો મને આવવા દો.
હાલો હાલો, એ હાલો મૂકો હવે.
પણ મને શૂટિંગ નો શોખ છે એટલે તો હું રાંધવે આવ્યો.
હાલો હાલો.
હા, આપણે આમાં વાયર જ નડે.
એ ભાઈ વાયરું એ કે વાયરું એ કે જો ભાઈ.
હા હવે રેડી થઈ લે.
હવે
હા,
અરે ભાઈ તારે એક લાખ એક કરોડ ની સામે.
થવા દો, તાપ થાય તો સર.
હાલો વેસ્ટ.
એટલે પાપડ એમાં હેકવાન છે જેટલો થાય એમાં એ
આ વેસ્ટમાં નાખી દે ને તાપ
રેત ભાઈ
પછી
છોટે.
છે લેવલે.
છેલ્લે
લાકડા
હા લાય હેઠે રેતીમાં ઢોર નાખ ડીઝલ.
હેલો ગાઈસ,
આ નહીં,
અને આ લાકડું જરૂર બારું એ. હા, માથે મેક દે ને તો તાપ છોટી.
આ પ્લાસ્ટિક વીસ મારે
માથે મેક દે રીતે માથે, એટલે
આમ રેવા દે ને, પ્લાસ્ટિક ભરી જાય થઈ જાય બધું.
પ્લાસ્ટિક ને લાકડું મેન હરગવું જોઈએ.
આ ખાલી છે, એક ગમે લાકડું ખાલી નાખી દો ને.
આશા લાગે ને આશા વાળી કઈ
જરૂર આમ.
હરગી ગયું હવે. અમે બધા તો ભાઈ અંદર વહી આવે છે મકાનમાં. આગળ પણ એક નંબર લાગી ગઈ છે. બાકી ભાઈ વરસાદ બહુ આવી ગયો છે. જો વરસાદ ચાલુ થઈ, કાલે પણ એમ થયું હતું ને હવે આજે પણ થઈ. આ બધું અંદર સામાન લઈ લો, બહુ બગડે છે. જો સટાઈ આખી પલળી ગઈ.
એ ઈનો વાંધો નહીં.
એ લો લો લો,
હું હું પાપડ એ થોડા કોલર ઈ તો ફૂલ ફૂલ
હા હા, એ છે. વરસાદ એટલે ફૂલ વરસાદ આવે છે ને આજે જો આમ ને આમ પેડું છે. જો તો ચૂલો જો, ઓહો યાર,
એમાં પાણી ભલે ને એમાં કઈ નો વાંધો નથી.
કેમેરા સાફ કરી લો. વરસાદ એટલે ફૂલ આવી ગયો છે ભાઈ. માજે પાલટી આજે ભલે એક વાગે ભલે પાલટી કરવી પડે ભાઈ, કરીને જવાની છે.
ઉમર કે સિંગા બને, ઉમર કે સિંગા.
ઓહો વરસાદ ચૂલો જો, ઓહો ભાઈ પવન તો જો.
અહીંથી નીકળી જાવ.
લા ભાઈ આ આગો રે ને, હા શીખાવશે આ આસ્તા આગો રે.
એ મારા ફાફા છૂટી ગયા.
અહીંથી નીકળી જાવ.
અરે અરે ઇમરજન્સીમાં થઈ કે અહીંથી વાટે ઉગડે.
બસ
આ ફાફા છૂટ્યા બધીના.
લાઈટ છે તો બધે.
નાટે બેઠો.
આમ આવે, આમ ફેરવવાનું. હા, લે. બા બા એક જ નો.
અરે અરે મરી જાવ તો દરવાજો ખોલો જલ્દી. મારા સુવાસ લેવા તો
હારું થઈ ના ખુલે છે. અરે ધંધે લાગી જતે.
હલવાઈ જાય. માથું આવે.
મારા મોબાઈલ ના એ મારા હારા ચાર્જર ને બધું મોબાઈલ બહાર છે.
બસ સુલાની પત્તર બંધાઈ હા બરોબર.
ખુલી ગયો, ખુલી ગયો.
આ હું કર્યું આમાં?
ભૂત તો નથી આવી ગયું?
લા ઓય બાપા, આ આટા ફેરાવાળા તો વાઘરી ના આમ જો, આ જો, આ જો, ઓય બાપા, આ મેને ખોલા હે દેખો.
એ તો આમ
એ આ મોબાઈલ
ઓકે, તાર મોબાઈલ લખશે.
એ પ્લાસ્ટિક લઈ હોય એની માને.
નીચેની ખાઈ બહુ મજા આવે.
તમે ખાલી વિચારો, જો વરસાદ ચાલુ થઈ ગયો, આવું બધું અહીંયા મેકી દીધું છે. સામે પણ લીંબુ રખડે છે, સામે સુલો રખડે છે, ના ટોપિયું રખડે છે, ને બધા જો એની રીતના બેહા છે બધા લોકો. હવે જોઈએ, હવે વરસાદ રહી જાય તો બનાવ્યું, બાકી જો તેદીની વારું કરશું આપણે. મેં પણ આમે ગમે એમ કરીને બનાવી નાખ્યું છે. ચલો જોઈએ ભાઈ, વરસાદ ફૂલ આવે છે. એની શાંત થઈ ગયો છે, માન માન કરીને તાપ કર્યો છે, ટોપિયું મેકી દીધું છે. ને અલગ ક્યારે આવે ને એ ખબર નથી. ઝરકો લેવા મોકલ્યો છે, એ કલાક જેવું થઈ ગયું છે પણ નથી આવે. કલાક જેવું થઈ ગયું છે કા કલાક પેડા લગભગ ભૂત હોય કાંક હોય.
પેડા તો નથી ને?
અરે કેમ નહીં એને મોકલવાના છે. હા અંદર નાખ, અંદર અંદર,
હા હા ના કોઈ મને
આમાં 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 જો આ ડીઝલ છે જો. અરે હરે ગયું.
હલો સેટો થઈ એક નંબર લાકડે છે.
હા
સમસી લેવા જાવ,
સ્ટે ગ્યારું કોને છે? હે
કેમ છે?
સમસી લઈ આવો.
હવે ચાર જગા ખાધા છે.
જાય ચમચી લેવા જવાનું હોય, જવાનું હોય
તેલ નાખ ને.
તેલ હવે થોડુંક એટલું જ હતું.
સાથે લઈએ.
એટલે હું થાય એટલે અપનીમાં તેલ મેં એને કીધું
કેવું
પણ તમારે સો કિલો, હા બાકી તમારે સો કિલો તેલ આવે પછી કાઢ.
બંદરમાં આવીએ પેસી બનાવીએ ત્યારે.
હા હા,
આટલા લાકડા ને આમ રે ઘાટા
તેલ નથી બાકી ચમકારા ભાઈ ચમકાર.
પાણી નાખ્યું ને.
પ્લાસ્ટિક ગો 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 ફટાફટ. વરસાદ આવવા માંડ્યો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. ગો ગો ફટાફટ.
આ બાજુ રાખી હિંચકા થાય.
પ્લાસ્ટિક એ મોટું છે હવે.
હા, રેડી રેડી
બધા આમ ઊભી જ જાય તો ખાલી.
ઊભી જતો આમાં પ્લાસ્ટિક
હા, વરસાદ એમ કે આ કઈ લાવ્યા નહીં, અમે લોકલ ના હોય ને કે
આવે નાથી ઉઘાડો એટલે બધું કાયદેસર થાય, ધોવાળે ગઈ છે.
તો હેલિકોપ્ટર.
આ કઈ પાલટી લા?
હેલો ગાઈસ, બારિશ આ રહા હે.
આમ રાખો ઊંચું, એ તો પલ્લર ગયો નહીં.
પાર્ટી કરે એટલે કરવી.
હવે વરસાદ ને કઈ ગમે એટલે
વરસાદ પણ બહુ આવે છે અને અત્યારે જો આ રીતનું ભાઈ કરીએ છે.
આ ડુંગળી
વરસાદ વરસાદ
કેમ
કેમ દોઢો થાય એટલે એમને આને કઈ આવડતું નહીં હોય?
હવે જેવું કોને
હે, કેમ દોઢો થાય? તું ભંડારી એક વાર થઈ આવતી તને આવડતું એમ બધું હે.
એવી વાત નથી અક્ષય, અહીંયા હોય તો કઈ ના
હા, તો ગાય ગાવાથી ડુંગળી થઈ ગઈ ને તે નાખ દે.
જાગશે, લઈએ લઈએ,
નહીં જવા દે.
પાછું કોણ લેવા જાય કા?
તું કેસની સાની તું લઈ આવી હું અહીં પકડી નાખું.
બોલે તો વરસાદ નહીં નહીં આવે.
હા, કાઢ કાઢ લે.
દવાડા
કાઢી લો ફટાફટ.
એ પડી છે
મને
હે એ કામ આવશે પાછું, ફેંકી દીધું પણ.
બસ એટલે અહીંયા જ રહેવા દે.
આ જ રેવા દે છે.
એ વિખાઈ જાય છે ને.
ખાડા હોય તો કાયદેસર પાકી જાય, નકર અડધી કાચી જાય.
કાશ્મીર બહુ તીખું હોય ને.
ના, લાલ થઈ સાહેબ.
હાલો આવું ખાય એ ભંગરા.
ચાલો નો બને પાકવા દેવાનો.
હા,
અરે કહા.
તો અત્યારે મિત્રો આપણે થોડુંક કાઢીએ છીએ.
હાલો ઓકે.
રસ્તા થોડું કાઢી લે બસ.
રોટલા હોય તો એક નંબર. પેલી આગ કરે એટલે ચોખા જ નાખવાનું છે ઉપર.
થોડોક ઢોરાઈ પોહાય.
મિત્રો આપણે ફાઇનલી અગ્નિ પાકી ગઈ છે, તો ચાલો હવે આપણે લઈને જઈએ ને ભાઈ જમી લે ભાઈ, પેટમાં બહુ સુહા તોડે છે એની કારણે. ચાલો ભાઈ અગ્નિ લઈ લઈએ હવે.
એટલે હું આવા એમાં
રિતેશ જ કાપે. હા રિતેશ જ કાપી છે. Let's go. ચાલો ચાલો મિત્રો ફટાફટ જઈએ. મિત્રો આપણી અગ્નિ આવી ગઈ છે, ચાલો લઈને રૂમમાં વહી જઈએ. અહીં તો બધીમાં પાણી છે એની કારણે બધા લે સહવની રીતે.
આ તે લીંબુના ફાટા કરી નાખ ને, એમાં શું લેવાના?
એમાં જોરદાર લાગે લીંબુ કાકશે હોટલમાં એમ જ. હવે આપણે અગ્નિ ખાઈ લઈએ ભાઈ. અગ્નિ છે ને ભાઈ જોરદાર બેની છે. ચાલો હા લીંબુ. હમ જો તો આવી મસ્ત.
જમી લીધું છે, તો ચાલો હવે આપણે નીકળીએ અહીંથી મકાનેથી. તો રીતેશ તાળું દેશ. બાકી ચાલો, હલો ભાઈ, let's go let's go. અત્યારે ભાઈ સાડા અગિયાર વાગી ગયા છે, તો સાડા અગિયાર બહુ લેટ થઈ ગયા છે. તો ચાલો હવે આપણે ઘરે જઈએ.
બંધ કરી દો લે ખાલી. ફૂલ લેટ થઈ આમાં તો. બંધ કરી દો. શરૂ.
તો મિત્રો હવે ઘરે વહી આવ્યા છે. બાકી હવે વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈઓને હર હર મહાદેવ, બાય બાય.